પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના અથાગ પ્રયત્નોથી દેવગઢ બારિયા વિધાનસભા બેઠક પર દાહોદ જિલ્લામાં સૌથી મોટી લીડ મેળવી સફળતા મેળવી હતી. વધુમાં ખાબડે જણાવ્યું હતું કે જે મતદારોએ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર વિશ્વાસ મૂકીને આ બેઠક પર કમળ ખીલવ્યું છે તે બદલ તમામ પાર્ટીના કાર્યકર્તાઓ અને મતદારોનો આભાર માનું છું. તેમજ આગામી દિવસોમાં જે કામ બાકી છે તે કામની પ્રથમ પ્રાધાન્ય આપી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સાંસદ જશવંતસિંહ ભાભોર અને પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ બંનેના સમન્વયથી સાથે મળીને વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ હોવાનો અને પોતાના કાર્યકરોએ સાંસદ તેમજ રાજ્યમંત્રીનો સીધો સંપર્ક કરવાનો ભાર મૂક્યો હતો. અભિવાદન અને આભાર દર્શન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક બૂથ પ્રમુખ સુધી કામો આપવામાં સફળ થયા છે. હજુ પણ જે કામો બાકી છે એ આપણે બધાએ જોડે સાથે મળીને કરવાના છે. સંગઠનના મારા પ્રમુખ હશે, મહામંત્રી, બૂથ પ્રમુખ, એ ચૂંટાયેલા સંસદ સભ્યો, ધારાસભ્ય, તાલુકા જિલ્લા સભ્ય, સરપંચ, બધા વતી હું ખાતરી આપું છું કે આપણે બધાએ સાથે મળીને આવનારા 5 વર્ષની અંદર જનતાનું કામ, વિકાસના કામ, વિકાસની ગ્રાન્ટ છેવાડાના માનવી સુધી પહોંચવાનો આપણો સંકલ્પ છે. અને એ વિચારધારા પર ભારતીય જનતા પાર્ટી જ્યારે ચાલી રહી છે ત્યારે પાર્ટીની અપેક્ષા, લોકોની અપેક્ષા, એ લોકોની અપેક્ષામાં ખરા ઉતરવા માટે એક ટીમ વર્ક બનીને આપણે બધાએ કામગીરી કરવાની છે. આપણે પરિવારના છે, આપણે ઘરના છે, આપણે જોડે છે, આપણે સાથે છીએ. કોઈ મારી ભૂલ થાય, ધારાસભ્યની, તાલુકા જિલ્લા સભ્યની, સરપંચની ભૂલ થાય તો દરગુજર કરીને આગામી 5 વર્ષની અંદર તમારું આબરૂ, તમારું માન સન્માન, તમારું ગામમાં, તાલુકામાં, ફળિયામાં, લોકોમાં, જનતામાં આ મારા કાર્યકર્તાની લોકપ્રિયતાના કારણે 3000થી 77-76 હજાર સુધી પહોંચાડ્યા છે. એવા દેવોથી દુર્લભ તમે બધા કાર્યકર્તા જે પધાર્યા છે. ચૂંટણીમાં પણ મને લાગ્યું કે લીમખેડામાં સવિશેષ ટાઈમ નહોતો મારી પાસે, પણ 2 દિવસનો ટાઈમ મળવાના કારણે લગભગ
મહાદેવજીના સાનિધ્યમાં જે પળ અને જે ઘડી પર આપણે બેઠા છે, આ ઘટનાને હું નાની મોટી નથી સમજતો. આઝાદીના 75 વર્ષ પછી આ ધરતી પર ભારત સરકારનો આપણો સંસદ સભ્ય ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીનો 333 3 લાખ ને